I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સૂરત ખાતે પ્રવાસી મજૂરોનું એક DAHOD, પંચમહાલ, રાજસ્થાન, મધ્યપ્રદેશ રાજ્યના આદિવાસી મજૂર સંગઠનના શાંતિલાલ દાદા અને આદિવાસી પરિવારના સંયુક્ત ઉપક્રમે મજૂર અધિકાર દિવસની ઉજવણી કરતા અને મજૂરોના હક અને અધિકાર અંગેની જાણકારી આપવામાં આવી. સૂરત ખાતે મોટાભાગના દાહોદ જિલ્લાના મજૂરો મજૂરી કરતા હોય અને ઘણી વખત કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીના કારણે માનવ મૃત્યુ થવાના ઘણા કિસ્સાઓ જોવા મળ્યા છે અને સરકાર તરફથી વખતો વખતના બહાર પાડેલા નિયમોનું સુરત ચુસ્તપણે પાલન ન થતાં અકસ્માત સર્જાય છે, તો તેની પૂરેપૂરી જાણકારી દરેક મજૂરોને મળી રહે તે હેતુથી આદિવાસી ભીલ સમાજના આગેવાન અને મજૂર સંગઠનના શાંતિલાલ દાદાની રાહબરી હેઠળ અવારનવાર મિટિંગો રાખી અને જાણકારી આપતા હોય છે. અને એમ સુરતમાં મજૂરોને ન્યાય માટે લડત આપી અને ન્યાય આપતા ભીલ સમાજના આગેવાનો સાથેની એક વિશાળ જનમેદની ઉમટી પડી હતી, જેની એક ઝલક જોવા મળી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.